નંદેસરી ખાતે આવેલ ગોકુલનગર સોસાયટી ખાતે ચોરોએ તરખાટ મચાવ્યો છે. કહી શકાય છે કે અનેક વખત નંદેસરી ખાતેથી ચોરીની ફરિયાદ ઉઠતી હોય છે, ચોરી થતી હોય છે અને આ બીજી એક ઘટના છે જે સામે આવી છે. થોડા દિવસ અગાઉ જ સાકરદા ખાતે ચોરીનો બનાવ બન્યો હતો અને લાખોની ચોરી થઈ હતી. ત્યારે ફરી એક વખત કહી શકાય છે કે નંદેસરી ખાતે આવેલ ગોકુલનગર સોસાયટી ખાતે ચોરીનો બનાવ બન્યો છે. ખુલ્લેઆમ ચોરો ચોરી કરી રહ્યા છે અને પોલીસને કહી શકાય છે કે ચેલેન્જ આપી રહ્યા છે. ખુલ્લેઆમ ચોરો તરખાટ મચાવી રહ્યા છે અને લાખોની ચોરી કરી રહ્યા છે અને પોલીસ કહી શકાય કે ઊંઘતી ઝડપાઈ રહી છે, કારણ કે આટલી બધી માત્રામાં ચોરી થતી હોય, દિવસે ને દિવસે ચોરીની ઘટનાઓ નંદેસરીમાં વધારો થઈ રહ્યો છે. નંદેસરી ખાતે આવેલ ગોકુલનગર સોસાયટી ખાતે રાત્રિના સમયે બે મકાનોને તસ્કરો દ્વારા નિશાનો બનાવવામાં આવ્યો. તસ્કરો દ્વારા બે મકાનમાંથી લાખોની ચોરી કરવામાં આવી. વારંવાર ચોરીના અનેક બનાવો નંદેસરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બની રહ્યા છે. થોડા દિવસ અગાઉ સાંકરદા ખાતે પણ ચોરીનો બનાવ બન્યો હતો અને ગણતરીના દિવસોમાં નંદેસરીના ગોકુલનગર સોસાયટીમાં ચોરીનો બનાવ બન્યો છે. તસ્કરો ખુલ્લેઆમ નંદેસરી પોલીસને ચેલેન્જ આપી રહી છે અને પોલીસ ઊંઘતી હોય તેમ વારાફરતી એક પછી એક ચોરી થઈ રહી છે.